બચ્ચા પાર્ટી ભૂસી થઈ બાપડાને ખાવું પણ મહેમાન ખાવા બોલાવતા નહીં. બરોબર ના પૂછ્યા.
ઘેરથી નાસ્તો કર્યા વગર હુરમો હુરમો બેસી જાય.
આવજે હો બેટા. અને તો અમ્મીને હેરાન કરતી નહીં, રોતી નહીં.
દીધું ને પડે ને ભાઈ ને બધું એમને એમ છે.
આ પગ ભાગવાનું કારણ આ લગડી છે,
હા,
કોઈ ઘટતું જ નહીં.
ફ્રૂટ સલાડ ઘટાડવામાં.
એ તો આવશે યાર. ચા પાઈ, એના પછી ઠંડુ પાવી. અમે તમને બહુ ગમે આખું.
ગમે તે કોઈ નહીં, પણ હવે આયા તો પાવું પડે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો આજનો વ્લોગ અમારા કુટુંબી કાકાને ઘરે સ્ટાર્ટ કરીએ હો. અમારા બેનના જે લગ્ન હતા કુટુંબમાં, એમના તેડવા જવાનું, એટલે બધા ભેગા થઈ હવે પછી જવાનું હો તેડવા. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે આજે બટીભાઈના ઘરે જાશું, એમનું ઘરે બતાવશું, કારણ કે જ્યાં જ તેડવા જવાનું હોય ત્યાં નજીક જ બટીભાઈનું ગામ થાય હ, એટલે એરિયા ત્યાં આવવા નહીં. પછી આપણે બટીભાઈના ઘરે જઈશું. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. લાલભાની ગાડી છે. તો મિત્રો આપણે નીકળી ગયા હા. જો આપણી ગાડી બા ચલાવે છે, પાછળ બધા ભાઈઓ બેઠા છે.
જય માતાજી.
અને આવી તો આપણા ત્રણ ગાડીઓથી ખાલી તેડવામાં જ તો હજુ માણસો વધી પડતા હતા, પણ આના કરીને બેહાર્યા છે. હા પણ
કુટુંબ બહુ મોટું છે એટલે આટલા બધા માણસો છે. દરેક ઘેરથી એક એક જણ માણસ આવ્યો.
વાહ વાત સાચી. તો મળીએ આગળ. તો મિત્રો આપણે આવી ગયા છીએ. તો મિત્રો અમે ક્યારના બેઠા તો આપણા બચ્ચા પાર્ટી ભૂસી થઈ, બાપડાને ખાવું પણ મહેમાન ખાવા બોલાવતા નહીં. બરોબર ના પૂછ્યા.
ઘેરથી નાસ્તો કર્યા વગર હુરમો હુરમો બેસી જાય. અને પછી ધઢા ઢીલા થઈ ગયા બધા.
આવી બોલાવા આયા મહેમાન.
એ હે એ હે જો એ આ તો આ તો બૂટ બૂટ ફળવા વળગે. દવા
તને ભૂખ લાગી?
આ તો ગોદલો સુધી તોડ નાખી જોજો.
તો હવે મિત્રો જમવા ઉઠાડે એટલે કે જમવા જવું હે. ખાધા વગર થોડું ચાલે લ્યાડો. તો મિત્રો ફાઇનલી આપણે જમવા બેસી ગયા. હા, જોઈ લો.
જલેબી ખાઓ.
તો જમી કોઈ ઘટતું જ નહીં.
ફ્રૂટ સલાડ ઘટાડવામાં તો હા રહ્યું.
એ તો આવશે યાર. આ રહ્યું લે. મેઠાનું જ મેઠાનું જ મહેમાન તમારે મન રાખવું જ પડશે.
મેં આટલું નહીં જોતું. આવી ગયું માટે.
દોસ્તો, અમે હવે જગા ભાઈ ઘેર હેડ્યા છે એમ કો.
તો મિત્રો, બટીભાઈ આપણને લેવા આવ્યા છે. એકદમ એમને ખવડાવી દીધું, ખાઈને આવ્યા હતા તોય.
હવે
હવે એમના ઘરે જઈએ અમે.
પેલી પહેલા નંબરની ગાડી પડી ને એની લઈને લેવા આવ્યો છું.
ના ના, એ ગાડીને છેડે મારે બાઈક પડ્યું કે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। एक सौ उन्नीस पे इतनी अच्छी पार्टनरशिप चल रही थी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
માર છોડી અમદાવાદ બોલો, અમદાવાદ
આ તો તારી થંબનેલ મારી બટીભાઈને કરે એક્સપોઝ. આમ તાકો, આ તમારી છોકરી એમ એમ નહીં, આ તમે ગાડીનું કીધું, તમારી ગાડી છેડે બાઈક પડ્યું.
હા, માર ગાડી બતાવો તમે.
તો
ફોલો મી.
આ ગામ રહ્યું એના હે નજીક જ બટીભાઈનું ગામ હ, રણાવાળા.
અમાર લગડી છે અને આ લાઈટ હમણાં નવી નખાઈ જાય.
ચમ એકન નખાઈ?
એક્સિડન્ટ થયું ને પડ્યો ને ભાઈ ને બધું એમને એમ છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
આ પગ ભાગવાનું કારણ આ લગડી છે.
હા,
રેડી.
ચાલો તા લે લો, હાલો તો મર્સિડીઝ.
ગાડી લેતા રેવા દો, બેહી જઈ એમાં.
પછી પાછો ડબલ ધક્કા ના થઈ
મર્સિડીઝ તો લેવાની જ છે ને આપણે.
કરતા હું તાર મર્સિડીઝ બેસી ગયો.
તાર ગાડીમાં જવું હોય.
તો મિત્રો, બટીભાઈ અને લાલભા બાઈક લઈને આગળ હેડ્યા છે. હું, બા અને બટીભાઈની છોકરી ત્રણ જણા ગાડી લઈને પાછળ જઈએ હો. હવે બટીભાઈનું ઘર તો આપણે જોયું નહીં, એ જઈ ઈકણ ઈકણ આપણે જવાનું. હા, તો મિત્રો, આપણે આયા હા બટીભાઈ ઘરે. તો પેલું રહ્યું બટીભાઈ ઘર, બાજુ હું હો બટીભાઈ,
એ પૂડા ભર્યા હતા એમાં.
અને આ રહોડું
આ છે અમારું રહોડું, કિચન.
કિચન, અને આ તમારી ફોર્ચ્યુનર
આ અમારી મર્સિડીઝ છે.
अबे साले, कभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
મર્સિડીઝ એમ. જો જાવું આખી ફેમિલી ઓમ જ જોઈ.
હા, આ સનરૂફ છે ડાયરેક્ટ ખુલ્લી.
ફૂલ સપોર્ટ કરો તમે, હવે બંગલો બનાવી દઈએ.
હવે ત- હવે તમે સપોર્ટ કરો તો ઉપર ઠોકાવાનો વિચાર છે એની ગાડી.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
તમારા ફેમિલીમાં કેટલા જણા એક હેડો તા?
પાંચ.
પાંચ જણા એમ?
હા, હમ દો હમારે તીન.
રેડી. તો મિત્રો
આ છે અમારી ચીકુડી, ચીકુ બતાવવા આયા તો.
આયા હે?
આ નહીં આયા તા?
બરાબર. આ તમાર જો બોલો.
હા.
પેલી તમાર ગાય, પેલા તમારો બાબા,
પેલા બાબા, પેલી બોયડી,
બોયડી, ઓહો, બધું જોડે જ રાખો.
પેલી કરા લેબોડી પાછળ.
ઓહો, પેલો તમાર બોર, પેલો બોર.
પછી આ, હા હા, એ અમાર બોર.
રેડી. બીજું કોઈ વતાન રહી જતું હોય તો કહો.
બીજું બીજું તો શું રહી જાય?
હા,
બીજું તો પેલા ઘરચોડામાં ઉકેડો,
એ તમારા જોડે જ રાખો.
પછી શેતુડી, લેબુડી.
એક માણસ હતા રહી જા પણ બર્થડે વાળો.
હા, બર્થડે વાળો મેન મેન બંકત રહી જાય અમારે.
બટીભાઈ મોટી છોકરી સ્કૂલે જી હે.
હા,
એટલે વિપુલભાઈ આયા.
એને એ મૂકી કીધું બાને આવી છે કે મારે ન્યાડ નહીં જાવ.
ઓહ
મેં કીધું તો રાતે આવવાના છે, રાતે જતી રે.
ઓહ, વિપુલભાઈ મજા?
તે રાતે આવવાના છે, જતી રે, વળી જતા રહ્યો, નતું જાવું એને.
હવ હા. તો મિત્રો, આપણે બટીભાઈનું ગામ બતાવ્યું, એમનું ઘર બતાવ્યું. ગામ હજુ નહીં બતાવ્યું, જતી વખત બતાવી દઈએ.
ગમો જઈએ.
હમ
વિપુલ આવો કોઈ જાય હવે બેહો કી.
તો મિત્રો, બટીભાઈનો એ જ જુઓ, ચા પાઈ, એના પછી ઠંડુ પાવી હે. અમે તમને બહુ ગમે આખું.
ગમે તો કોઈ નહીં, પણ આયા તો પાવું પડે.
ચા પાઈ પછી ઠંડુ લાવી દીધું.
લ્યા, હું તમારી એ કાયમ આવું ને એટલે હું મહેમાન ના કહેવું, પણ તમે કોક દાડ મારી આવો ને એટલે તમે મહેમાન કહેવો.
તો અમે એ કાયમ આવીએ હોય ઓય કાંઈ
હા, તમે કાયમ આવો પછી નહીં ભાડો કશું.
તો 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 કોઈક દાડો જ આવશે. લાલપાના ઉજાગરો હો.
લાલબા ને ઊંઘ આવી જશે, લ્યો.
હાલ ઈવન ઊંઘવા દ્યો. બે ત્રણ દિવસનો ઉજાગરો હો. બીજ ભરવા ગયા હતા રામાપીરે, એટલે હરુપાન ના અમે વૈકન લાયા હતા, તો ઊંઘ કાઢી હે. બાન તો સોયલો હદી ગયો ખુ હે બટી?
હા
બાના ચીકુડીનો સોયલો હદી ગયો ખુ.
હા, એક ચીકુ એક ચીકુ ઉપરથી પડ્યું, લાલભાન વર રાખીને માથામાં આવી.
લાલપા હાલ તો બાપડા નાકોરા બોલાઈ રહ્યા.
એક પડ્યું ને હાલ ચીકુ પાકી ને એટલે પછી છે ને હું તમારી એ નહીં લઈને આવું હો.
હા, હારું. હા હા, આજ આશા હતી તારા હોમું.
લાવશે લાવશે. જો આપણે બપૈયા છે પાછળ પાછળ.
ઓહો, યાદ આવે એમ કહે જઈ ખુ.
ઓવે, બપૈયા છે, લેબુડી છે, પછી પેલો શેતુડો છે,
રેડી રેડી.
ઓબા છે, મધે પેલું બેઠું બી બેઠું જો.
શું હા,
બધું રાખે આપણે.
તો મિત્રો, ત્યાં તો પછી આપણે વધારે કંઈ વ્લોગ કર્યો નતો. બેનને તેડીને ઘરે આવતા રહેતા, ઘરે જમી અને હવે આપણે જઈએ મહેસાણા. તો મહેસાણા કોણ કોણ જઈએ? તો હું, શક્તિ, ડુગ્ગુ, ડુગ્ગુની મમ્મી અને કારીગર. કારણ કે રાતના મિત્રો એ માટે આપણે મૂકવા જઈએ. દિવસે હું તેડવા ગયેલો હતો એટલે આખો દિવસ બહાર હતો. આમ તો આપણે રાતના ડુગ્ગુને મૂકવા ના જોત, પણ એના બેનના ફોન આયા કરતા હતા. અઠવાડિયાથી ડુગ્ગુની રજાઓ પડતી હતી એટલે આપણે રાતના મૂકવા જઈએ. ડુગ્ગુ સવારે સ્કૂલ જતી રહ્યા. આમ તો ડુગ્ગુ માનતી એ નથી, પણ આજે ઘણી સમજાઈ, પછી એ માની નેટ નેટ. એટલે હવે આપણે એને મૂકવા જઈએ. વળતા કારીગરને આપણે એમના પિયર મૂકતા આવશું અને હું શક્તિ બે જણા ઘરે આવી જશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો. આપણે ઊંઝા મહેસાણા હાઈવે ઉપર છીએ હાલ, બતાવો. અને આમ તો આપણે બાના લઈ જોત સાથે. હું રાતનું ડ્રાઈવ કરતો નહીં, મને કમ્પ્લીટ ગાડી ફાવે, પણ બને ત્યાં સુધી હું ડ્રાઈવ કરતો નથી. પણ બાના ખેતરનું કામ હતું, સવારે પાણી વળતું હતું, એ માટે થઈ અને આપણે બાના લીધા નહીં. એટલે હવે આપણે મૂકી અને વળતા કારીગરને મૂકવા જઈશું અને પછી આપણે ઘરે જઈશું. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આવજે હો બેટા. અને તો અમ્મીને હેરાન કરતી નહીં, રોતી નહીં.
આ ડુગુન પપ્પા ઉભા, ડુગુન પપ્પા.
તો મિત્રો, આ છે અમારા જીજુ, ડુગુના પપ્પા. અને તને ઠીક લાગત કાલ સ્કૂલ જજે, ને રહેવા દેજે હો. આવજો જ કહી દે.
આવજો જ કહી દે.
તાતા કહી દે. હા,
એના હાલે મૂળમાં નહીં આવવાના.
મૂડમાં ચમ નહીં ખબર,
એના
ઘરે રહેવું પડે ને એટલે. આવજે હો બેટા. તાતા હવે જઈને હુઈ જો હો. બાય બાય તાતા કે.
ટાટા કે.
તો મિત્રો, ફાઇનલી બધાને મૂકી અને આપણે ઘરે આવી ગયા હા. પપ્પા નોકરી કરી ત્યાં આપણે ગાડી આપવા આવ્યા હા. અને હવે અહીંથી આપણે બાઇક લઈ અને જશું. શક્તિ હુઈ ગયો હા. લે ઉઠ લે, હુઈ ગયો તો ખું.
બાઈક તો ભાઈ પેલા બળકું.
આ તો ગાડી તો હોય હાલવા નહીં ને, કુવેત લઈ જઈએ બાઇક, પણ પેલા ગાડી તો હાલ દઈએ. તો મિત્રો, હવે અહીંથી આપણે બાઇક લઈ ઘરે જઈશું. તો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો. મળીએ નવા રૂટીન સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.